ડભોઈના પૂડા ગામે સિક્યુરિટી ગાર્ડ યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરી હત્યારા ફરાર થઈ જવાની ઘટના સામે આવી હતી, જેની તલસ્પર્શી તપાસ આદરી ડભોઈ પોલીસે ગણતરીના કલાકોમાં જ બે હત્યારા મિત્રોની ધરપકડ કરી કસ્ટડી ભેગા કર્યા છે. હસમુખ ચૌધરીના મૃત્યુથી પત્ની સુરેખાબેન અને બે દીકરીઓ નોંધારા. આ ડભોઈ તાલુકાના પૂડા ગામની સીમમાં ખેતરમાં જવાના રસ્તા ઉપર ગતરોજ એક યુવકનો લોહીલુહાણ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ બનાવની જાણ ડભોઈ પોલીસને થતાં તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ડોગ સ્કોડ, એફએસએલ, એલસીબી સહિતની પોલીસની વિવિધ અલગ અલગ ટીમો ઘટના અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને હત્યા કોણે કરી છે તે દિશામાં પોલીસે તપાસ કરી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ડભોઈના પૂડા ગામની સીમમાં ખેતરમાં જવાના રસ્તા ઉપર યુવકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી લોહી લુહાણ કરી હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું. આ ઘટના ડભોઈ તાલુકાના અંબાવથી પુડા જવાના માર્ગ ઉપર ખેતર નજીક મૃતદેહ ખુલ્લામાં મળી આવ્યો છે. યુવકનું નામ હસમુખ ભવાનભાઈ ચૌહાણ હોવાનું અને તે પુડા ગામનો રહીશ હોવાનું જાણવા મળ્યું હતું. આ યુવક સિક્યુરિટીમાં નોકરી કરતો હતો અને રાત્રે માતાજીના માંડવામાંથી પરત ફરતા ઘટના બની હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી. સમગ્ર ઘટનાને લઈ ડભોઈ પોલીસ સહિત ડીવાયએસપી આકાશ પટેલ, ડોગ સ્કવોડ અને એફએસએલ ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસનો ધમધમાટ ચલાવ્યો હતો. બનાવમાં યુવકની હત્યા ક્યાં, હથિયાર અને શા માટે થઈ તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી આ હત્યા કરનાર આરોપી કોણ છે તે દિશામાં તપાસનો દોર લંબાવી મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે ખસેડ્યો હતો. ત્યારે હત્યારાને ઝડપી પાડવા અને આ ઘટનાનો ભેદ ઉકેલવા કમરકસીને કામે લાગેલી પોલીસને ગણતરીના કલાકોમાં જ સફળતા મળી છે. ઝીણવટભરી તપાસમાં હસમુખ ચૌધરી સાથે સિક્યુરિટીની નોકરી કરતા બે મિત્રો મિતેશ નરસિંહભાઈ વસાવા ઉંમર વર્ષ ત્રીસ રહે કાશીપુરા અને સતીશ નરોત્તમભાઈ વસાવા ઉંમર વર્ષ પાંત્રીસ રહે કાશીપુરા, આ બંને મિત્રોએ જ પૈસાની લેવડદેવડ બાબતે માતાજીના માંડવામાંથી પરત ફરી રહેલા હસમુખ ચૌધરીના માથામાં પાવડાના ફટકા ઝીંકી તેનું ઢીમ ઢાળી દીધું હોવાની વિગત બહાર આવતા ડભોઈ પોલીસે બંને હત્યારા મિત્રોને ઝડપી પાડી કસ્ટડી ભેગા કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે હસમુખભાઈના મૃત્યુ બાદ તેઓના પત્ની સુરેખાબેન અને બે દીકરીઓ નોંધારા બન્યા છે.
તારીખ એકવીસ બે પચીસના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં હસમુખભાઈ ભવાનભાઈ ચૌહાણ કે રહે પુડા નાઓના મોત અંગેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે, જેની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી રહેલ છે. તપાસની વિગત જોતા તારીખ વીસ બે પચીસના રોજ હસમુખભાઈ નાઓ ઘરેથી નીકળેલ હતા સાંજના સાતથી આઠના અરસામાં અને તેઓએ કહેલ કે હું આવું છું, મને ફોન કરતા નહીં. એ અનુસંધાને તેઓની પત્નીને એવી વાત કરીને નીકળેલ હતા. મોડા સુધી ન આવતો તેઓની પત્ની અને બધાએ ફોન કરતો રાતે ફોન સ્વિચ ઓફ થઈ ગયેલો, શોધખોળ કરતો કોઈ મળી આવેલ નહીં અને તેઓની લાશ ગઈકાલે સવારે તેઓના ખેતરની નજીકથી મળી આવેલ હતી. તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરી હાલ તપાસ ચાલુમાં છે.
તપાસ દરમિયાન જણાઈ આવેલ કે તેઓને તેઓના સાથે નોકરી કરતા મિતેશ નરસિંહભાઈ વસાવા, કે જે કાશીપુરાના રહેવાસી છે, તેઓની સાથે મિત્રતા હોય, તેઓના ઘરે પણ અવારનવાર આવતા જતા હોય, તેઓની સાથે પૈસાની લેવડ દેવડની વિગત જણાઈ આવેલી અને ઊંડાણપૂર્વક અને ખંતપૂર્વક તપાસ કરતો એલસીબીની ટીમ દ્વારા, સ્થાનિક પોલીસની ટીમ દ્વારા ખંતપૂર્વક તપાસ કરતા મિતેશ વસાવા અને સતીશ નરોત્તમ વસાવા નાઓએ તેઓનું મર્ડર કરેલાની વિગત જણાઈ આવેલી છે અને એ આધારે તેઓને ધરપકડ કરી હાલ આગળની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલુ.